બધાને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ અશ્વી કિશોર વાસણી છે. હું ધોરણ છ અમાં ભણતી વિદ્યાર્થીની છું. મારી શાળાનું નામ શેઠ શ્રી આરપી વિદ્યાલય છે. આજે હું તમારા સમક્ષ એક ભજન પ્રસ્તુત કરીશ, જેનું નામ છે જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું કરી લ્યો કલ્યાણ, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. એને દીધેલ કોલ તે ભૂલી ગયા, જૂઠી માયાના મોહમાં ગેલા થયા. એને દીધેલ કોલ તે ભૂલી ગયા, જૂઠી માયાના મોહમાં ગેલા થયા. ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. બાળપણને જુવાનીમાં અડધું ગયું, નથી ભક્તિના માર્ગમાં પગલું ભર્યું. બાળપણને જુવાનીમાં અડધું ગયું, નથી ભક્તિના માર્ગમાં પગલું ભર્યું. હવે બાકી છે તેમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. પછી ઘડપણમાં ગોવિંદ ભજાશે નહીં, લોભ વૈભવને ધનને તજાશે નહીં. પછી ઘડપણમાં ગોવિંદ ભજાશે નહીં, લોભ વૈભવને ધનને તજાશે નહીં. બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. જરા ચેતીને ભક્તિનું ભાથું ભરો, કાંઈક ડર તો પ્રભુજીનો દિલમાં ધરો. જરા ચેતીને ભક્તિનું ભાથું ભરો, કાંઈક ડર તો પ્રભુજીનો દિલમાં ધરો. છીએ થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. બધા આળસમાં દિવસો વીતી જાશે, પછી ઓચિંતું જામનું દેણું થાશે. બધા આળસમાં દિવસો વીતી જાશે, પછી ઓચિંતું જામનું દેણું થાશે. નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. એ જ કહેવું આ દાસનું દિલમાં ધરો, ચિત્ત રાખી ઘનશ્યામને સ્નેહ સમરો. એ જ કહેવું આ દાસનું દિલમાં ધરો, ચિત્ત રાખી ઘનશ્યામને સ્નેહ સમરો. ચાલો ચાલો ભક્તિનું સુકાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું કરી લ્યો કલ્યાણ, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. ધન્યવાદ. કૃષ્ણ કનૈયા લાલ કી.